હેલો, નમસ્કાર, સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડી બાજુ. તો મિત્રો, તમને દેખાતું છે અહીંયા ડુંગર છે અને વચમાં છે આ ડેમ, નદી છે મિત્રો. અને ધીમા ધીમા સુરત દાદા આથમી રહ્યા છે મિત્રો. સામે મિત્રો કૂવો છે, આપણે ત્યાં જઈશું જોવા માટે. મિત્રો, જે આ ડેમનું કામ છે એ ચાલુ છે અને આ છે આવી રીતના મિત્રો રસ્તો અને આપણી ગાડી અહીંયા પડી છે મિત્રો. આપણે અહીંયા અંદર જવાના છીએ. આપણે પહેલાં જ્યાં જતા આવીએ. તો મિત્રો, સાંજના ચાર વાગી ગયા છે અને આપણે આવ્યા છીએ વાડી આટો મારવા મિત્રો. તો મિત્રો, આ રસ્તો હાવ કાચો છે. આ મિત્રો બનાવવામાં આવ્યો છે આવી રીતના પાળો. અને અહીંયા જુઓ મિત્રો, આવી રીતના પાણી પણ ભરાય છે વરસાદનું. તો મિત્રો, આવી રીતનો છે અહીંયા એનો નજારો કાંઈક. ચકલા મિત્રો જો થાંભલા માથે બેઠા છે. અને મિત્રો, આપણે અહીંયા જવાનું તો આપણે આગળ જઈએ થોડાક. તો મિત્રો, અહીંયા છે નીકળ્યા પાણા. તો આપણે જઈએ હવે સામેની બાજુ. તો મિત્રો, આ કેટલું મસ્તનું જંગલી છોડ છે. આ મિત્રો કાંટા છે અને આમાં ફૂલ જો મિત્રો કેવું મસ્તનું દેખાય છે. અને આ છે કુદરતી દ્રશ્ય આપણું. મિત્રો, આ પાણા છે અહીંયા નાખવામાં આવ્યા છે પાણીને રોકવા માટે. અને આ એનો કૂવો છે મિત્રો, છે બીજી સાઈડ પાણી લઈ જવું હોય સામેની બાજુ તેના માટે એનો કૂવો છે, દટાઈ ગયો છે મિત્રો. પણ અંદરની સાઈડ પાણી છે, પણ આ વહેલાને કારણે આપણે જોઈ નથી શકતા. અને મિત્રો, થોડાક ઝાડવા પણ સામે ડૂબી ગયા છે. મિત્રો, પાણી હાવ ચોખ્ખું છે. આપણે નીચે પણ જઈને જોવાના છીએ કેવી રીતનું છે પાણી. તો માત્ર મિત્રો, હવે આપણે ધીમે ધીમે નીચે જઈએ. જુઓ મિત્રો, આ પાણા અહીંયા આવી રીતના ગોઠવવામાં આવ્યા છે. અને સામેની સાઈડમાં મિત્રો તેતર બોલે છે. તમને કદાચ આમાં અવાજ આવતો હોય કે ન આવતો હોય. જો મિત્રો, આ ઝાડ અહીંયા પણ ઉગેલું છે. જો મિત્રો, આવી રીતનું આ પાણી છે. સુરત દાદાનો પડછાયો પડે છે આમાં. તો મિત્રો, આવી રીતનું છે પાણી.
મિત્રો, આ પાણા અહીંયા આવી રીતના ગોઠવવામાં આવ્યા છે, આવેલા નથી ક્યાંયથી. પાણીને રોકવા માટે ગોઠવા છે પાણા. અને આ તેના માટે કૂવો છે. આ પાણી છે અહીંયાથી નીચે જ આવી રીતના પાઇપલાઇન ગોઠવેલો છે. આ પાણી બાજુ સામેની સાઈડમાં જાય છે મિત્રો. તો આવી રીતનું મિત્રો દ્રશ્ય છે કંઈક આપણું અહીંયાનું આજનું. મિત્રો, હવે આપણે વાડી બાજુ જઈએ અને અહીં રસ્તો છે મિત્રો, પડી જવાય એવો. તો હવે આપણે આપણી વાડી તરફ જઈશું. મિત્રો, આપણે મળ્યું છે સીભડું નાનું, આપણે ખાઈ લઈએ ને હવે.
માવો પીડ્યો છે મારા વાલા.
મિત્રો, આ છે ડુંગળી. મિત્રો, આ ખેંચેલી નથી, આ છે એ ખેંચેલી છે. હવે એને ખાલી તોડવાની બાકી છે મિત્રો. ડુંગળી સાથે મિત્રો ખડ પણ છે. મિત્રો, આ છે એને હેઠો કહેવાય ગુજરાતી ભાષામાં. તો મિત્રો, અહીંયા થોડા ખગડ છે, આ રોજના હગડ છે મિત્રો. આ ડુંગળી ખાવા આવે રાતે, વાડીએ કોઈ ન જાય. અને ચારી બાજુ મિત્રો ઝાડવા જ છે. સામેની બાજુ કૂવો પણ છે મિત્રો. તો ક્યાં તો નથી જવાના આપણે, કેમ કે કૂવો આપણી વાડીમાં નથી. મિત્રો, સામેની સાઈડ તમને વ્હાઈટ વ્હાઈટ દેખાય એને કપાસ કહેવામાં આવે છે. અને હું મારું સેવડું ખાઈ ગયો છું મિત્રો હવે. તો મિત્રો, આપણે આવ્યા તો વાડીએ આટો મારવા અને હવે આપણે જવાના છે ધીમે ધીમે ઘરે. તો મિત્રો, આપણો બ્લોગ તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો. તો મિત્રો, આ રીતનો ઢાળ છે અને હવે આપણે જઈએ છીએ ઘર તરફ. અમારા મિત્ર આગળ આવેલા જાય છે, ડ્રાઈવર છે તે ટુ વ્હીલના. જો મિત્રો, હવે આ ગાડી હલવાની છે ધીમે ધીમે.
અને ગાડીઓને હિંગલાવી નાખ્યો છે.
તો મિત્રો, હવે જાય છે આપણે ઘર તરફ અને આવી રીતનો છે કંઈક રસ્તો આપણો ખરાબ થોડો. તો મિત્રો, આપણે ગામડે તો આવા કાચા રસ્તા હોય. મિત્રો, દ્રશ્ય છે મસ્તનું.
લલિત.
આવો આપણા ઘટના.
તો મિત્રો, આ હતું આપણી વાડીએ ગયા હતા આટો મારવા અને આ આવી રીતનો રસ્તો છે. આ બે ભાઈ આમ ગયા હતા વાડીએ. તો હવે મિત્રો, ધીમે ધીમે જાય છે ઘર બાજુ. તો મિત્રો, આ છે આપણો વાડીનો રસ્તો, આવી રીતનો હોય. તો મિત્રો, આપણો બ્લોગ તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરજો. તો આજના માટે આટલું. તમારો આભાર.